જૂનાગઢ માણાવદરના ગ્રામ્ય પંથકમાં પાણીમાં ગરકાવ થયો છે. મરમઠ, વેકરી, સરાડિયા સહિતના ગામો પાણીમાં ગરકાવ થયા છે. ભાદર નદીના પાણી ફરી વળ્યા છે. ગામોમાં મરમઠ દેસિંગા રોડ વચ્ચે પાણીમાં ફસાઈ કાર, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ગામોમાં પાણી ફરી વળતા જનજીવન પર અસર થઈ છે. Story report by Paresh Budhbhatti.
હું મરમઠ ગામનો વતની છું. બાકુ લાખા મેરામણ મારું નામ છે. તાલુકા પંચાયત સદસ્ય, કારોબારી અધ્યક્ષ. આ મરમઠ ગામની ભૌગોલિક પરિસ્થિતિ અત્યારે એવી ખરાબ છે કે અડધું ગામને વસવાટ ગામની આ રોડની આ સાઈડ રહે છે અને અડધું ગામ ગામમાં, તો ઘંટી, દુકાનો એ બધું સંપર્ક વિહોણું થઈ જાય છે. ગામના મુશ્કેલી બહુ પડે. ઘંટી પાણી આવ્યું તો ગામ લોકોની જમીનનું, ખેડૂતની જમીનનું પણ ધોવાણ થઈ ગયું છે ને રોડ ઉપર અત્યારે બે ત્રણ તો વાહન પણ આવી ગયા છે. તો આ તંત્રે વહેલી તકે ધ્યાને લઈ અને અમારા ગામનો પ્રશ્ન હલ કરવો એવી અમારી નમ્ર અપીલ.